તારીખ 3જી ઓક્ટોબરથી શરૂ થનાર નવરાત્રિ મહોત્સવને લઈને ખેલૈયાઓમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ચાવડાની અધ્યક્ષતામાં ગુંજ સોશિયલ ગ્રુપ સહિતના ગ્રામ વિસ્તારો તેમજ શેરી ગરબાના આયોજકો તથા શાંતિ સમિતિના સભ્યોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં નવરાત્રિ મહોત્સવને ધ્યાનમાં રાખીને વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમગ્ર શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં નવરાત્રિનો પર્વ ઉજવાય તે માટે પોલીસ તંત્ર દ્વારા ગરબા આયોજકો તથા શાંતિ સમિતિના સભ્યોને અપીલ કરવામાં આવી હતી. આ સાથે જ બેઠક દરમિયાન સલાહ સૂચનોને આવકારી સૌ કોઈ ઉપસ્થિતોએ પોલીસ તંત્રને સહયોગ આપવા ખાતરી આપી હતી. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત મોટી સંખ્યામાં ગરબા આયોજકો તથા શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ગરબાના ટોટલ આયોજનો સાથે મિટિંગ કરેલ છે. તો એ બાબતે સાહેબે જે સૂચનાઓ હતી તે બાબતે આયોજકોને અને શાંતિ સમિતિના સભ્યોને સાથે બેસીને ચર્ચા કરી છે. તો આગામી એ નવરાત્રાની અંદર શું શું આયોજન કરવાનું છે અને કેવી રીતે કરવાનું છે તે બાબતે ચર્ચા થઈ છે.